નમસ્કાર મિત્રો, આજે સાત તારીખ તેરસ અને રવિવાર, શિવરાત્રિનો દિવસ, શિવ પૂજાનો દિવસ. હરેક મહિનામાં તેરસના દિવસે શિવરાત્રિ આવતી હોય છે. હરેક મહિનાની અંદર એક શિવરાત્રિ આવે છે. તે શિવરાત્રિનું પૂજન સર્વાધિક શ્રેષ્ઠ ફળને પ્રદાન કરનારું હોય છે. આજે શિવરાત્રિનો દિવસ એટલે ખાસ કરીને શિવ પૂજન અને અર્ચન કરજો. બની શકે તો ભગવાનનું વ્રત અને બીજા દિવસે તે વ્રતના શિવ પૂજન કર્યા પછી પ્રસાદી ભગવાનને અર્પણ કરી અને વ્રતના પારણા વ્રતના પારણા તે શિવ પ્રસાદ લઈ અને કરવાના બતાવેલા છે. આ શિવ પૂજન કરવાથી મનુષ્યનું દરેક પ્રકારે કલ્યાણ થાય છે. મનુષ્યની મનોકામના સિદ્ધ થાય અને જરા, વ્યાધિ અને કર્મનું બંધન તેમાંથી મુક્તિ મળે છે. નમસ્કાર.